મહેસાણાના દીતાસણ પાટિયા હાઈવે પર આવેલી અમન એપોલો કંપનીના કર્મચારીઓએ ધરણા પ્રદર્શન શરૂ કર્યું છે. પોતાની સુરક્ષા અને ન્યાય માટે યુનિયન બનાવતા જ કંપનીના સંચાલકોએ યુનિયનના આગેવાનો અને અન્ય કર્મચારીઓની રાજ્ય બહાર બદલી કરી નાખી હોવાનો કર્મચારીઓએ આક્ષેપ કર્યો છે. કર્મચારીઓની મુખ્ય માંગણી છે કે આ બદલીના ઓર્ડર રદ કરવામાં આવે અને તમામ કર્મચારીઓને તેમની મૂળ જગ્યા પર પાછા લાવવામાં આવે. આ ઉપરાંત કર્મચારીઓએ એવો પણ આક્ષેપ કર્યો છે કે કંપની ગુજરાતી અને અન્ય રાજ્યના કર્મચારીઓના પગારમાં ભેદભાવ રાખે છે. 24 કલાકથી વધુ સમયથી ચાલી રહેલા આ શાંતિપૂર્ણ ધરણા બાદ પોલીસે દરમિયાનગીરી કરીને કર્મચારીઓને કંપનીથી 50 મીટર દૂર ખસેડ્યા હતા. કર્મચારીઓએ ચીમકી ઉચ્ચારી છે કે જો તેમની માંગણીઓનો સ્વીકાર નહીં થાય તો તેઓ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે.
શું નામ આપનું?
પટેલ રાજેશભાઈ ઈશ્વરભાઈ.
શું કઈ કઈ કંપનીમાં કામ કરો છો?
Aman India private limited. અને હું અત્યારે મેન્ટેનન્સ ડિપાર્ટમેન્ટમાં મારી ફરજ બજાવું છું. મિકેનિકલમાં મારી પોસ્ટ છે અને સિનિયર ફોરમેનની જે પોસ્ટ ઉપર છું અત્યારે. એટલે અમારે શું હતું કે 21 તારીખે મેં યુનિયન જાહેર કર્યું છે 250 માણસનું. અત્યારે મારા જોડે 346 માણસ છે, બરાબર છે. એટલે મારી એકતા વધતી જ જાય છે. એ જે કંપનીને ખટક્યું છે તે એને અલગ અલગ પેતરા અજમાયા કે ધારો કે મારું પોતાનું ટ્રાન્સફર કરી દીધું છે ગુવાહાટી, જે 28 તારીખે કર્યું હતું, 4 તારીખે મારે હાજર થવાનું હતું સોમવારે. તો એના આગલા દિવસે શનિવારે લેબર કમિશનરના સામે એવું નક્કી થયું હતું કે આના ઉપર કંઈ કાર્યવાહી નહીં થાય. ઉદ્દેશ એક જ હતો કે અમે એક થઈને ભવિષ્યમાં કોઈ તકલીફ ના પડે. અમને રિઝાઇન કરવા માટે મજબૂર કરતા હતા કે જે સડનલી કે કોઈ બીમાર પડી ગયું હોય તો ભાઈ કેમ આવતો નથી, તું રિઝાઇન આપી દે, તું ફરજ ઉપર નહીં આવે તો કાઢી મૂકીશું, એવા દબાણ આપતા હતા દરેક વ્યક્તિને. અને એવા કેસ બી છે જે કાઢ્યા છે, બરાબર છે. તો એ લેવલ ઉપર એમનું કામ થઈ ગયું હતું કે પ્રેશર અને નોકરીની કોઈ અમારી સેફ્ટી હતી જ નહીં. પછી એવું નક્કી કર્યું બધાએ ભેગા થઈને કે ભાઈ આપણે બધા એકતા કરીએ તો લગભગ ના કાઢે, એવું અમને બહારથી જાણવા મળ્યું કે યુનિયન દ્વારા અમને કોઈ કાઢી ના શકે, બરાબર. તો અમે એવું યુનિયન બનાવીને કંપનીને બતાવ્યું તો કંપની અમને એવું કહે છે કે ભાઈ તમે યુનિયન નીકળી જાઓ. ભાઈ એમને બી પેતરા કર્યા, અનફેર લેબર પ્રેક્ટિસ લેવલ ઉપર અમારી દબાણ કર્યા કે ભાઈ કાઢી મૂકીશું, આમ કરીશું, તમને પોલીસમાં ઘાલ દઈશું. અને એ કન્ડિશન આજે અમારી આવી ગઈ છે, એક મહિનો ઉપર જતું રહ્યું છે, બરાબર. તો એનું 4 તારીખે મને રદ કર્યું. પછી ફેરથી 18 તારીખે નાગપંચમના દિવસે મારા ઘરે લેટર આવ્યો, જે રજા હોય છે પોસ્ટમાંથી મારા ઘરે લેટર આવ્યો કે રાજેશભાઈ તમારે 18 તારીખે જે જગ્યા ઉપર હતા ત્યાં જવાનું છે. તો એ દિવસે અમે લોકો બધાને મેં પૂછ્યું ભાઈ મારે જવાનું છે સોમવારે. મેં મારા એચઓડીને જાણ કરી ઘરે બેઠા કે સર શું કરવાનું, મારે જવાનું? તો સરે એવું કીધું કે હા તમારે ત્યાં જે ફરજ છે ત્યાં જતું રહેવાનું, એવી વાત મને કરી. તો પછી મેં આ પરિવારમાં વાત કરી કે આ રીતે મને આપ્યું કે રાજેશભાઈ તમને અંદર ના જવા દે તો અમારે બી નથી જવું. તો એ દિવસે બી એવી રીતે બેઠા પછી એ લોકો એમડી સરને એ બધાએ નક્કી કર્યું કે આપણે લીડરોનું બી અંદર બોલાવી દો બધાના સાથે. તો એ ઝૂકી ગયા, મતલબ ખોટા હતા એટલે ઝૂકી ગયા, એટલે અમને અંદર બોલાયા. બીજી વાર એવું બન્યું. પછી ત્રણ દિવસમાં પાછું છોકરાઓના જે મારા લેબર કોન્ટ્રાક્ટ છે, રેડિયન્ટ કરીને, રેડિયન્ટ ને રેડિયન્ટ કરીને જે કોન્ટ્રાક્ટર છે, એ લોકોના 9 વર્ષ, કોઈને 6-7 વર્ષથી જોબ કરે છે, જે સ્કિલ લેવલનું કામ કરે છે, હેલ્પર લેવલનું નહીં. જોબ પાછળ એમનું વેલ્ડિંગ, ફેબ્રિકેશન, પછી એસેમ્બલી, મતલબ સ્કિલવાળું કામ કરે છે, કે જે હકદાર છે કે એમને કંપનીમાં પરમેનન્ટ કરવા, જે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે કે સમાન કામ સમાન વેતન. 30,000 પગાર હોય તો એનો બી 30 હોવો જોઈએ, પહેલાંનો બી 30 હોવો જોઈએ. રોડ ઇક્વિપમેન્ટ બનાવે છે, રોડ કન્સ્ટ્રક્શન, 8 કલાક કામ, 8 કલાક કરાય, ઓવર ટાઈમ આપે છે, જો જરૂર હોય તો ઓવર ટાઈમ આપે છે. એ જે ગવર્મેન્ટના રૂલ્સ પ્રમાણે આપે છે, 3 મહિનાના કંઈક 50 કલાક એવું આપે છે. શોષણ એટલે મારે ખુદને 28 વર્ષથી હું જોબ કરું, 1998થી. તો કંપની જ્યારે એક કારખાનું હતું, કંપની કહેવાની કંપની હતી, બાકી કારખાનું હતું કે જે અમે 200 કે 150 માણસ હતા એન્જિનિયર સાથે, માલિક સાથે. એ ત્યારે અનિલભાઈ માલિક હતા, ત્યારે અમને સારું હતું કે મતલબ ઘર જેવું લાગતું હતું, કારખાનું હતું પણ ઘર જેવું લાગતું હતું. તો પછી 2013માં અમાને 70%માં ભાગીદારી કરી, મતલબ કોલોબરેશન કર્યું. 30%માં આપણા અનિલભાઈને હતા, 70%માં એટલે માલિક એ કહેવાય. પછી 2016માં કે 18માં, મને એક્ઝેક્ટ તારીખ યાદ નથી, પણ 18માં એવું કર્યું કે ભાઈ તમે પૂરેપૂરા 100% તમારા, હું નીકળી જાઉં છું. એમના કોઈ ફેમિલી કોઈ ઇસ્યુ હશે ગમે તે, પણ માલિક સારા હતા, કોઈ એમને તકલીફ નથી. આ કંપનીને આ બન્યા પછી એમને એવું લાગ્યું કે ભાઈ આજે 15,000 પગાર છે તો આપણો ગ્રોથ થશે, જે મળવો જોઈએ, અત્યારે વેતન હોવું જોઈએ એના અનુસંધાનમાં 336 તો પાક્કા, એમાં લેબરના છે 78, બીજા બધા પરમેનન્ટ એમ્પ્લોય, કોઈના હજુ 8 મહિના બાકી છે, પાંચમા મહિનામાં રિટાયર થાય છે, એવા 4-5 બંદા છે, એ બી આમાં જોડાણા.
આજે ધન્યવાદ. આજે
હા, અમારા તરફથી કેવું હતું, અમે બહાર બેઠા હતા લગભગ સોમવારે મેં કીધું એ તારે 18 તારીખે, તો અમે સાયલન્ટલી બેઠા હતા, રાત દિવસ બેઠા હતા, 24 કલાક. કંપનીનું પાણી નથી પીધું, બહારથી અમે પાણી લાવતા હતા, ઘરેથી ટિફિન લાવતા હતા, મતલબ 24 કલાક રહેતા હતા. દિવસે 300 માણસ, રાતે 100 માણસ, એમ કરીને અમે એવરેજ રાખતા હતા કે અમારી જગ્યા પર કોઈ આવીને અમને ગાડીઓ ના મૂકી દે. એ લેવલ ઉપર અમારું કામ હતું કે અમે શાંતિથી બેઠા હતા, સંસ્થાના વિરુદ્ધ નહીં, સંસ્થાના સાથે રહીને કામ કરવા બંધાયેલા હતા કે સંસ્થા અમારી છે અને આ સંસ્થાને યોગદાન મારું આખું પૂરું લાઈફ આપી દીધી મેં આ કંપનીને. અને કંપનીમાં હાલ બી એમડી હોય કે માલિક હોય, એ કોઈ દિવસ એવું ના કહે કે આ માણસનું ચાલચલન કંપનીના અહિતમાં હતું. જ્યારે બી અંદર હતો તો બી, અને અત્યારે બહાર છું તો બી કોઈ નુકસાન નથી કર્યું. તો એ દરમિયાન અમે શાંતિથી બેઠા હતા. પછી આવું અમને લઈ લીધા અંદર, પછી પાછા અમે બહાર બેઠા તો 2 દિવસ બેઠા અને કાલે અમને પોલીસ આજે સવારે આવી ગઈ છે, જે અમે જગ્યા રાખી દઈએ એ જગ્યા પર ગાડીઓ મૂકી દીધી અને એથી 500 મીટર દૂર જવા માટે પાટું બી માર્યું છે. એક માણસને જેલમાં લઈ ગયા છે લોગણર, અને એને બી માર્યો છે, જે સૂજી ગયો છે, બહુ માર્યો છે મતલબ.
કે અમારા માણસો બધા ડરી ગયા છે, કે હાલ પોતે ડરી ગયા છે કે શું કરીશું. એનું નામ હતું પટેલ પ્રતિકભાઈ, પટેલ પ્રતિક. કયા ગામ કીધું? ટુંડા, ટુંડા જોડી ગામ છે, બ્રાહ્મણવાડા એ બાજુ આવ્યું છે, ઊંઝા બાજુ, બરાબર છે. પટેલ છે, એને માર્યો છે અને બહુ માર્યો છે. અત્યારે એક માણસ તો ઊભો છે લેવા માટે, આપ છોડતા નથી. અને કાલે બી અમે એફઆઈઆર લખવા ગયા હતા, અમારા વિરુદ્ધ આવી ખોટી એફઆઈઆર લખી હતી કે ભાઈ કંપનીના વિરુદ્ધ આવું કરે છે, આવું કરે છે. અમે કશું નથી. વિડીયોના સામે હું પોતે 8 કલાક બેસી રહ્યો છું તડકે, અને મારું નામ લખ્યું છે અંદર.
ધન્યવાદ. ઓકે.
દેસાઈ ધીરુભાઈ, અમન ઇન્ડિયામાં. અમન ઘટનાઓ છેલ્લે અમે 2 મહિનાથી આ બધું કર્યું અને છેલ્લે લગભગ 15 દિવસથી બહાર છીએ. અમારી સાથે બિન વ્યવહાર કરી કાલે છેલ્લા સ્ટેજ ઉપર એ લોકો આવી અને રાતે રાત વિચાર એમનો બદલી નાખ્યો. એના લીધે અત્યારે અમારે બહાર બેસવું પડ્યું. આવો સ્ટેટના માણસો બહુ ટૂંકા ગાળામાં
છેલ્લા વિચારો બદલ્યા એટલે કઈ પ્રકારના વિચારો બદલ્યા?
એ લોકોએ છેલ્લા ગાળામાં અમને તો ખ્યાલ જ નહોતો, 12 વાગે મેસેજ આવ્યા, કંઈ ઓનો નિવેડો આવ્યો નથી. અને છેલ્લા ગાળામાં છેલ્લા 1-2 વર્ષની અંદર એમના લોકોને 30-35 હજાર પગાર આપવામાં આવે છે.
ઝડપી ઝડપી કરજો.
એની સામે અમે 30-32 વર્ષથી અત્યારે 18,000ના પગારમાં છીએ.
આ કંપની અમન એપોલોમાં છેલ્લા 17 વર્ષ 2009થી જોબ કરું છું, બરોબર. એના પછી કંપની અમન થઈ એના લગભગ 2013થી 11 વર્ષ થયા, બરોબર. પણ આ કંપનીએ અમારા કોઈ રૂલ્સ ફોલો કર્યા નહીં, બરોબર. જે કંપનીએ રૂલ્સ ફોલો કરવા જોઈએ એ કોઈ જ કર્યા નહીં. બીજી મુદ્દાની વાત એ છે કે અમારી કંપનીમાં રિયલ કોન્ટ્રાક્ટ ચાલે છે, બરોબર. એમાં છેલ્લા 9 9 10 10 11 11 વર્ષથી રિયલના માણસો કામ કરે છે, બરોબર. તે એમાંના કોઈ માણસને આ લોકોએ કાયમી કર્યા નહીં, બરોબર. જે કંપની વિરુદ્ધ જ કહેવાય છે, બરોબર. એ લોકો કંપનીના કોઈ રૂલ્સ ફોલો કરે, બરોબર, તો અમને કોઈક બેનિફિટ મળે. અત્યાર સુધી અમારી કંપની અમારા જોડે ટોટલી શોષણ જેવું જ કામ કરેલું છે. આજે હું 17 વર્ષથી છું, બરોબર, તો બી મારો પગાર 17,000 છે, બરોબર. તો મારે ઘર કેમનું ચલાવવું? હું બી પરિવાર લઈને બેઠો છું, મારો પરિવાર કેમનો ચલાવો? એમના જોડે અમુક અમુક સાહેબો જે બિન ગુજરાતીઓને ભરતી કર્યા છે, બરોબર, તે એમની લેંગ્વેજ એવી છે ને કે તમને કાનના બી કીડા ખરી પડે ને એવી લેંગ્વેજ એ લોકો અપનાવે છે. છતાં અમે લોકોએ બધું સાહેબ સમજી અને બધું એમનું ચલાવી રાખ્યું છે કે હાલ જે માણસને ભરતી કરે છે, બરોબર, એ લોકોને તાત્કાલિક 25,000થી 35,000 સુધી પગાર એ લોકો આપે છે.
આપ એવું
જ્યારે અમે 17 17 20 20 વર્ષ 25 25 વર્ષથી કામ કરીએ છીએ, એમનો પગાર 20,000 22,000 25,000, આ કંઈ વ્યાજબી નથી. વિવાદ એટલે આમાં પહેલાં ટોટલી અમારી કંપની એપોલો હતી, જેમાં બિન ગુજરાતી કોઈ અંદર ઇન્ક્લુડ જ નહોતા. હાલમાં અત્યારે પરિસ્થિતિ એવી થઈ ગઈ છે કે 80% બિન ગુજરાતી થઈ ગયા છે અને 20% છે ને તે બિન ગુજરાતી થઈ ગયા છે. 80% બિન ગુજરાતી થઈ ગયા, 20% જ ગુજરાતી રહ્યા છે.
ઇન્ડિયન મશીનનો ઓપરેટર હું. ઘણા અમે જોયું કે ઉંમર પ્રમાણે, અનુભવ પ્રમાણે અમને જે લાભ મળવો જોઈએ એ મળતો નહીં, એટલે એના કારણે અમે આ પરિવાર સાથે જોડાયા છીએ. એટલે કંપની અમને જે કામ આપે એ કામ અમારે કરવું પડે, બરાબર, અને કરતા રહેલા છીએ. ના ના, નિયમ પ્રમાણે જે કામ થતું હોય અમે કરીએ જ છીએ, અને એ સિવાય પણ કદાચ કોઈ ઇમરજન્સી અર્જન્ટલી કામ આવ્યું હોય તો પણ અમે કામ કરી અને કંપનીનું કામ અમે પૂરું કરીએ.